છે. શરદ આવતા વર્ષા ઋતુ વિદાય લે છે, તેમ ગુરુના જ્ઞાનના દાન પૂર્ણ થતા તેઓ શાળામાંથી વિદાય લે છે. અને આ સાથે જ વિદાય સ્પીચ રજૂ કરશે નિશા ડાયા.
આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો તેમજ ગામમાંથી ઉપસ્થિત ગ્રામજનો, આજના આ વિદાય કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અહીં ઉપસ્થિત સૌને હું નમસ્કાર કરું છું. આજના આ દર્શનાબેન અને મયુર સાહેબની વિદાય વિશે હું મારી લાગણીને વ્યક્ત કરીશ, તો તમે ધ્યાનથી સાંભળશો એવી મારી આશા છે. કેટલાક લોકો કહે છે કે શિક્ષક શું ન કરી શકે, પણ કેટલાક લોકો કહે છે કે શિક્ષક શું કરી શકે, પરંતુ એક શિક્ષક શું ન કરી શકે. ગામમાં કેટલા પણ વ્યક્તિ ડોક્ટર, વકીલ, એન્જિનિયર કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરે છે તો તે શિક્ષકના લીધે જ પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે અને પોતાની પદવી પ્રાપ્ત કરે છે. એક શિક્ષક જે ધારે તે કરી શકે. શિક્ષક એક એવું પાત્ર છે કે જે પોતાનું દહન કરી અને બીજાના ઘરનું જ્યોત પ્રગટાવે છે. માટે એક શિક્ષક પાત્ર એ ખૂબ જ અઘરું પાત્ર છે. દર્શનાબેન અને મયુર સાહેબ સાથેની અમારી ઘણી ક્ષણો અને યાદગાર પળો છે કે જે અમને ક્યારે પણ ભૂલાશે નહીં. ગયા વખતે અમે ધોળાવીરાના પ્રવાસમાં ગયા હતા. તેઓ દર્શનાબેન અને મયુર સાહેબના કારણે જ યાદગાર અને ખૂબ જ સારું બન્યો હતો. મને મારી શાળાનો પહેલો દિવસ પહેલા ધોરણનો યાદ છે કે જ્યારે મને આ શાળામાં ગમતું નહોતું ત્યારે તેઓએ જ મારી મદદ કરી હતી અને મને આત્મવિશ્વાસ અને મને ખુશી રહેવાનું શીખવાડ્યું હતું. દર્શનાબેન અને મયુર સાહેબની ભણાવવાની રીત ખૂબ જ સારી છે. દર્શનાબેન નાના નાના ભૂલકાઓને સાચવે છે, જ્યારે મયુર સાહેબ 6 થી 8નું ગણિત વિજ્ઞાન લે છે. ગણિત વિજ્ઞાન તેઓ ખૂબ જ સારી રીતે ભણાવે છે, એક પણ ભૂલ વગર. તેઓ અમને એક જ વારમાં એકવાર શીખવાડે અને અમને બધું આવડી જાય. તે ગણિતના દાખલા હોય કે વિજ્ઞાનના સૂત્ર અને સમીકરણ કે પ્રવૃત્તિ હોય, તેઓની અમને દરેક વાતો યાદ રહેશે. મયુર સાહેબનો એક જ ડાયલોગ છે, તમને વગર સાબુ અને પાણીએ ધોઈ નાખીશ. અને દર્શનાબેનનો ખબર પડી, એ ડાયલોગ અમને ખૂબ જ યાદ આવશે. તેમની યાદ અમને દરેક વખતે સતાવશે. તમે એક એવા શિક્ષક છો કે જે અમારા આ શાળાના દરેક કાર્ય સારી રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ કરાવ્યા છે અને યાદગાર બનાવ્યા છે. તમારું યોગ્ય મગજ અને તમારી સમજદારીપૂર્વક તમે દરેક કાર્ય અમારા રસપ્રદ અને સરસ બનાવ્યા છે. તમારી ખોટ અમને હંમેશા રહેશે. આ કાર્યક્રમ આપણા માટે સુખ અને દુઃખ બંનેનો છે. સુખનો એટલા માટે કે તેઓ પોતાના વતન તરફ અને પોતાના પરિવાર સાથે નોકરી કરવા જાય છે, અને દુઃખનો એટલા માટે કે જેઓ 13 વર્ષથી અહીંયા છે તે આજે આ શાળાની વિદાય આપી રહ્યા છે. શિક્ષક, તમે એક આ શાળાના એવા કલ્પવૃક્ષ છો કે જે દરેક બગીચામાં નથી હોતા. ભાગ્યશાળી હોય છે કે જેઓને તમારા જેવા શિક્ષક અને ગુરુ પ્રાપ્ત થાય છે. અંતે હું મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને અમારું ઘડતર ઘડ્યું અને અમને માર્ગદર્શન આપ્યું અને અમે સારા ખરાબનું ધ્યાન આપ્યું.
ખૂબ ખૂબ સરસ. મિત્રો, બાળકો શિક્ષકોનું કેટલું નાની નાની વાતોને પણ એ ધ્યાન રાખતા હોય. દીકરીએ મયુર સાહેબ અને દર્શનાબેન બંનેના ડાયલોગ સુધીના, એટલે કે એ આપણે ભણાવતા હોય, ભણાવવાની પદ્ધતિ, આ બધી જ બાબતો નિરીક્ષણ આખો દિવસ કરતા હોય. અને શિક્ષક જ એક એવું વ્યક્તિત્વ છે જે 6 6 કલાક એને જ્યારે શાળામાં કામ કરવાનું થાય ત્યારે એ અપ ટુ ડેટ એની સામે ઊભા રહેતા હોય અને આમ અમિટ છાપ છોડી જતા હોય. આપના અહીં પગલા થવાના, આપના અહીં પગલા થવાના ચમનમાં ખબર પડી ગઈ છે, ઝુકાવી છે ગરદન ડાળીઓએ, ફૂલોની નજર નીચી થઈ ગઈ છે. તો આજના આ વિદાયમાન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનોનું અત્રે સન્માન અને એનો કાર્યક્રમ આપણે આગળ વધારતા માનનીય વિજયભાઈ પંડ્યા સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર ભચાઉથી અત્રે પધારેલ છે. તો કારાભાઈ ગણેશાભાઈને હું વિનંતી કરીશ કે એમનું સન્માન, સાહેબશ્રીનું સન્માન કરશે કારાભાઈ. ખૂબ ખૂબ આભાર કારાભાઈ. તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ પ્રમુખ અને સીઆરસી શ્રી શામજીભાઈ રાણાભાઈનું સ્વાગત નામીરભાઈ વેલજીભાઈ મેપાણી સાલ ઓઢાડી અને સાહેબનું સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર નામીરભાઈ. ગૃહપાચાર્ય શ્રી કપિલભાઈ પંડ્યા સાહેબનું સાલ ઓઢાડી રત્નાભાઈ સામતાભાઈ સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર. હાઈસ્કૂલના આચાર્ય શ્રી ભાવિનભાઈનું સાલ ઓઢાડી સન્માન વાલાભાઈ ધારાભાઈ વિસાણી કરશે.
દાતા વિના ધરમ સુનો, દાતા વિના ધરમ સુનો, દાતા વિના ઘર અને ગામ, દાતા વિના આ જગે કોઈ ના થઈ શકે શુભ કામ. મિત્રો, ચોબારી ગામ અને ગ્રામજનો દરેક શાળામાં યથાયોગ્ય શિક્ષણ પાછળ દાન આપી રહ્યા છે, ત્યારે ગૌશાળાના તમામ સભ્યો પ્રાથમિક શાળા કૃષ્ણનગરને હરહંમેશ તમામ કાર્યોમાં ખૂબ જ યોગદાન આપે છે અને સદાય નાના મોટા કામોમાં ઉપયોગી થાય છે. ત્યારે શ્રી ગોવર્ધન ગૌશાળા કૃષ્ણનગર અને શ્રી શંકેશ્વર ગૌશાળા કૃષ્ણનગર ગ્રામજનો દ્વારા સાહેબશ્રીને અને બેનને સન્માનપત્ર અર્પણ કરશે. તમામ ગ્રામજનો વિનંતી કે સન્માનપત્ર અર્પણ કરશે. વિદ્યાર્થી મિત્રો, સન્માન થતું હોય ત્યારે આપણે તાળીઓથી આ સન્માનને વધાવીએ. કૃષ્ણનગર ગ્રામજનોના શિક્ષકો પ્રત્યેના આ અપ્રતિમ ભાવને શાળા અને વિદાયમાન શિક્ષકો ખૂબ જ પ્રેમથી અને ભાવથી વધાવે છે. કૃષ્ણનગર ગામના તમામ આગેવાનો, વડીલોનો અત્રે ખૂબ ખૂબ આભાર શાળા પરિવાર તરફથી માનવામાં આવે છે.
મયુરભાઈ અને દર્શનાબેનને વિનંતી કરીશ કે ત્યાં જ સ્ટેજ પર રહેશો અને શાળાના તમામ શિક્ષકો સાથે આચાર્ય સાહેબ શ્રી નાગજીભાઈને પણ વિનંતી કરીશ કે સાહેબને શાલ, નારિયેળ, મૂર્તિ વગેરે અર્પણ કરી અને વિદાયમાન આ કાર્યક્રમમાં સાહેબશ્રીનું શાળા પરિવાર તરફથી સન્માન અર્પણ કરશે. ખૂબ ખૂબ આભાર શાળા પરિવાર અને આચાર્યશ્રીનો. કચ્છી પાઘડી અને આહિરોના આ પરિધાનમાં અત્રે શાળામાંથી વિદાયમાન થતા શિક્ષકોના સન્માન માટે આપણે સૌ કન્ટિન્યુ તાળીઓ વગાડીશું. શાળાના વિદાયમાન થતા શિક્ષકોની લાગણી અને એમની ભીની આંખો દર્શાવે છે કે અત્રે ખૂબ સરસ એમની કામગીરી રહી હશે અને આ ગામ પણ સદા એમને યાદ રાખશે. અત્રે શાળા તરફથી અર્પણ કરવામાં આવેલું પ્રમાણપત્ર સન્માનીય શ્રી પટેલ દર્શનાબેન નટવરલાલને મૂળ મહેસાણા જિલ્લાના ગામ વાલમ, તાલુકો વિસનગરના વતની પટેલ દર્શનાબેન નટવરલાલ એપ્રિલ મે 2025 વર્ષમાં જિલ્લા ફેર બદલી થતા અત્રેની શાળા શ્રી કૃષ્ણનગર ચોબારી પ્રાથમિક શાળા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છમાંથી વિદાય લઈ લઈ રહ્યા છે, ત્યારે શાળા પરિવાર અંતરની આશીષ આપતા હંમેશા આપે શાળામાં બજાવેલ નિષ્ઠાપૂર્વક ફરજને બિરદાવે છે. શાળા પરિવાર તથા બાળકો સાથે સ્પષ્ટ વાત છે. શાળાના શિક્ષણમાં પાયાનો શિક્ષણ એટલે નાના ભૂલકાઓ, બાલવાટિકા તથા ધોરણ 1 અને 2ના બાળકોને ખૂબ જ નિષ્ઠાથી ભણાવ્યા છે, જે બદલ અભિનંદન. ઈશ્વર આપને આપના હવે પછીના શૈક્ષણિક જીવનકાળ દરમિયાન ખૂબ જ તંદુરસ્તી અને હિંમત. સન્માનપત્ર. કુમાર બાબુલાલ, મૂળ પાટણ જિલ્લાના ગામ બાલીસણાના વતની પટેલ મયુરકુમાર બાબુલાલ એપ્રિલ મે 2025 વર્ષમાં જિલ્લા ફેર બદલીથી પોતાની માતૃશાળા શ્રી કૃષ્ણનગર ચોબારી પ્રાથમિક શાળા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છમાંથી વિદાય લઈ લઈ રહ્યા છે, ત્યારે શાળામાં કરેલી સાથી શિક્ષકોને મદદ, વિવિધ કાર્યક્રમો, નિષ્ઠાપૂર્વક કરેલ કામ, શૈક્ષણિક કાર્ય, ઇતર પ્રવૃત્તિ, કમ્પ્યુટર તથા ટેકનિકલ કામમાં શાળાને ઉપયોગી થવા બદલ આપના કામને હંમેશા યાદ રાખવામાં આવશે. આપનો સરળ અને મિલનસાર સ્વભાવ, હૃદયના સાફ એવા વ્યક્તિત્વ ધરાવતા શિક્ષકની શાળાને હંમેશા ફેલાવતા રહો એ જ પ્રભુ પાસે પ્રાર્થના.